The golden વોઇસમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા સહિત ગોધરામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં નિર્ભયતાપૂર્વક પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો પર સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ગોધરાની M&M મહેતા હાઈસ્કૂલ તેમજ ઇકબાલ યુનિયન હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટ પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન એબી પરમાર તેમજ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી તેમજ હિન્દુ મુસ્લિમના અગ્રણીઓ દ્વારા પરીક્ષાર્થીઓને આવકારીને મોં મીઠું કરાવીને, ગુલાબનું ફૂલ આપીને પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં પણ શાંતિપૂર્ણ માહોલમાં ધોરણ 10 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ગોધરા સહિત જિલ્લામાં આવેલ પરીક્ષા કેન્દ્રો ઉપર વાલીઓ પોતાના બાળકોને મૂકવા ઉમટી પડ્યા હતા. ધોરણ 10ના વિદ્યાર્થીઓ સૌપ્રથમ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે વાલીઓ બાળકોને હિંમત આપતા જોવા મળ્યા હતા. ધોરણ 10માં ગોધરા અને હાલોલ ઝોનમાં 27,498 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 2144, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 13,663 પરીક્ષાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. પરીક્ષા જિલ્લામાં 54 કેન્દ્રો પર ધોરણ 10 અને 12ના કુલ 43,305 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. પાટા એપ્લિકેશન દ્વારા બોર્ડના પ્રશ્નપત્રો ઝોનલ કચેરીથી પરીક્ષા ખંડ સુધી પહોંચે ત્યાં સુધી ટ્રેકિંગ કરવામાં આવશે. પરીક્ષા ખંડમાં ખંડ નિરીક્ષકોને ડ્રો સિસ્ટમના આધારે પરીક્ષા ખંડોમાં મોકલવામાં આવશે. તમામ પરીક્ષા કેન્દ્રો ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.